વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર 2, ગ્રીન પાર્ક 4, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો 9228775336. ધરમપુર નજીક કાંચની બોટલ ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ. ધરમપુરના બામટી ગામે જલારામ મંદિર નજીક બનેલી અકસ્માતની ઘટનાની મળતી માહિતી મુજબ, કાચની ખાલી બોટલનો જથ્થો નાસિક ખાતેથી ભરી વડોદરા જવા માટે રવાના થયેલ truck number GJ 16 AW 1096 Bamti ગામ પાસે આવતા સામેથી અચાનક વાહન આવી જતા ટ્રક ચાલકે વાહનને બચાવવા જતા સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક રસ્તાની બાજુમાં ઉતરી ગયા બાદ પલટી મારી ગઈ હતી. જો કે અકસ્માતની ઘટના બનતાની સાથે આસપાસના રાહદારીઓ ટ્રક ચાલકની મદદે દોડી આવ્યા હતા અને કેબિનમાંથી ચાલક તથા ક્લીનરને બહાર કાઢી સાવચેતીપૂર્વક સાઈડે બેસાડ્યા હતા અને ત્યારબાદ સ્થાનિકો દ્વારા ઘટનાની જાણ ક્રેન સંચાલકને કરાઈ હતી. આ ઘટનામાં કોઈ પ્રકારની જાનહાનિ ન થતાં સ્થાનિકોએ હાશકારો લીધો હતો.